લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને યાર.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો રાતના વાગી ગયા છે 8. તો હું તમને બતાવું આમાં આર્યન કેવા ખેલ કરે છે, તમે જુઓ.
કૂદો કૂદો.
કુદ આર્યન. ભાઈ વાઘ કેવું બોલો?
ગુલેટું માર, ગુલેટું માર, ગુલેટું માર, ગુલેટું, ગુલેટું માર.
ભાઈ વાઘ કેવું બોલો? ગુલેટું માજે. અલે અલે અલે, આ તો મગર થઈ ગયો.
રાની હે.
અલે હોય નહીં જવાનું, ઉભો થા.
હે આર્યાબેન,
ચીકી ચીકી પાવ પાવ બોલ.
આર્યાબેન મછલી જલ કી રાની હે.
આર્યન ઉભો થા.
આર્યાબેન, આર્યાબેન તો મછલી બની જાય, મછલી.
આમ ભાઈ કોયલ કેવું બોલે અને મોર કેવું બોલે?
મોર ચેવું બોલે મોર?
મોર કેવું બોલે? મોર
વાઘ કેવું બોલા? સિંહ કેવું બોલા? વાઘ કેવું બોલા? વાઘ.
ચીકી ચીકી પાવ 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 બોલ.
ચીકી ચીકી પાઉ પાઉ કે જે એવું નહીં લે, બોલ કા કોક
ડુગી ડુગી ડમ ડમ, ડુગી ડુગી ડમ ડમ ડમ
ચીકી ચીકી પાવ.
બોલ કા લે.
ડમ, ડુગી ડુગી ડમ ડમ.
બિલાડી કેવું બોલે? બિલાડી મ્યાઉ મ્યાઉ.
વાઘ ચેવું બોલે વાઘ?
બોલજે બા, કેવું બોલે? મિની કેવું બોલે?
વાઘ ચેવું બોલે?
કેવું બોલે મિની? મિની કેવું બોલે?
ઓલે તારી આમ કૂતરું બાવ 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 બાવ. ચીકી ચીકી પાવ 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 બોલજે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, હવે ઉભો થા.
ઉભો થા હેડ. નાચો હેડો.
આર્યાબેન, આર્યાબેન, ઢીંચકી ટિંગ ઢીંચકી ટિંગ ઢીંચકી.
ડિંગ ડિંગ એ બુઆ પોણી કરવા આઈ માતા ધૂનો ધૂનો ધૂન લે.
ઈવાના લુગડા તો જુઓ.
તો મિત્રો આપા આર્યનને ધૂણાવા બી હારી આવીએ, ધૂણાવે કે નહીં જોઈએ, માતા લાવીએ આવા કે નહીં, ત્યાં સુધી આપણા બ્લોગમાં જોડાયેલા રહો, હું તમને બતાવું.
આઈ તો ધૂન ધૂન આઈ બુઆ.
તો ફાઇનલી મિત્રો આપણો આર્યન ધૂણવા બી આવી ગયો, હું તમને બતાવું, જોઈ લો.
હે બુઆ પોણી કરવા જ્યાતા બુઆ મારા
ચુંગી આવી, ચુંગી.
માતા મારા આઈ આઈ ડિંગ
મોઢું ખોલ.
ધૂણા ધૂણા.
ડિંગ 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 આઈ ડિંગ ડિંગ. એ બુઆ પોણી કર.
બોલો બોલો, હવે કોક બોલો, પૂછો ભાઈ, કોક પૂછો.
એ માતા કઈ આઈ ભાઈ?
અલે આ માતા તો ગોડી થઈ જઈ.
આઈ આઈ.
અલે
હા વાળી આઈ. હા હા ચીકી ચીકી પાવ આઈ.
એ બુઆ બાબા
પાવ પાવ આઈ.
બધા બોલ બોલ કરશો નહીં.
બાબા.
ધૂણા ધૂણા ધૂણા, ઉભા રહો, આ વઢી નાખો બસ, હવે ધૂણો.
ડિંગ ડિંગ બુઆ પોણી કરવા જતા
ભાઈ આર્યન ભાઈ
બસ બસ, ખમા ખમા ખમા.
મારા.
ખમા ખમા.
આવ કરે, આવ કરે.
હા બહાર કાઢ. અરે હવે આમ ડૂચા પર હાથી
બે
હાચી ના પગ લે.
માતા નહીં ચડાવે ચુંગી માતા. જય માતા આવી નિકા, એ નિકા જય માતા આવી.
ચુંગી માતા ચુંગી.
કે ચુંગી માતા, ચુંગી માતા.
રાધાજી માતા આવે આવી છે, જય માતા આવી, ચુંગી માતા આવી.
આગો જા, આગો જા. લા જલ્દી હાથ લાય પેલો.
હજે આર્યન, આર્યન હજે એ રોજે આર્યન રો લે રો.
એ ભાઈ ના રોવાનું.
રોજે વાખો કરજે, વાખો વાખો કરજે, વાખો કરજે, વાખો કરજે, આવો કરે.
રોવાચી યાર. વાશો કરજે.
હાય ગાય, હું બોલું કયો?
નિકા કોક બોલે ને
બોલવાનો કોઈ શબ્દ જ નહીં.
કોક બોલ કા.
હા, કેવો લાગુ?
મજબૂત લાગી ખતરનાક બોલ યાર કોક.
હેલો ગાઈસ, અરે લેટ આવે યાર, શરદી થઈ જઈએ.
લેટું લુક લુક કરી બોલકી કોક. હા બોલ કોક, બોલ કલે.
રંગ જોમ કરંગ જોમ, પણ અમારા જયદીપભાઈ કેમેરામેન એન્ટ્રી થાય ને તો આખું કાયદેસર બજાર હેક થઈ જાય. હે મારો વાઘ આવ્યો,
<laughs> રાજે તું બોલ યાર કોક.
क्या बोलना है?
કુછ બોલો, કુછ ભી બોલો, નો પ્રોબ્લેમ.
આયો આયો બંકો આયો.
मुझको नहीं आता.
કુછ તો આતા હોગા. બોલો બોલો
इसको सब आती, इसको सब आती पर ये नहीं बोलती.
मेरे को भी नहीं आती.
બોલો બોલો, કુછ બોલો.
मेरे को नहीं आती.
તો અમારા રાજવીર હિન્દી બોલો, હું તમને બતાવું.
क्यों नहीं आती?
બોલ રાજવીર.
हिंदी नहीं, दुबई भाषा में बोलती.
मुझको हिंदी ना आती.
તો ક્યાં આવડતી, ક્યાં આવડતી?
मत ये तो गुजराती कहती.
દુબઈ ભાષા આવડતી?
नो.
તો ક્યાં આવડતી?
मुझको तो
हबीबी हबीबी बोलती है हबीबी.
इसको आती दुबई भाषा.
अभी भी क्या बोलती?
हेलो, मैं हूँ गाइस मिस्टर हबीबी. ये देखा, ये गाड़ी होती, ये गाड़ी घोड़ा पाकी होती, ये हमारा न्यू हाउस बनती और ये ईटो होती, ये ईटो कितनी होती मेरे को पता नहीं चलती.
क्या क्या
ये सोने की ईटो होती, सोने पर कलर कराती क्योंकि पुलिस आती. ये आर्यन आती.
तू कुछ बोलती, तू क्या बोलती? એ તો દોડ દોડી કરતી. તો મિત્રો આપણે નવું ઘર બનવા જઈ રહી છે. તો હાલ તો પાયા નખાઈ, પાયા ગોદાઈ જાય. હવે કાલથી કડિયા કામ ચાલુ થઈ જશે. બધું આપણું ઘર બનાવ, હું તમને બતાવું, આપણા વ્લોગમાં જોડાયેલા રહો.
તમે છે.
આપણું ઘર બનાવ, પાયા ગોદાઈ ગયા. હું તમને બતાવું આપણું ઘર બના. આજે રેકરો બેકરો મગાવી દીધો. પેલ સાઈડ શિલાહારીઓ પણ પડી છે. હવે કાલ સિમેન્ટના કપચી બધું આવી જશે. તો મિત્રો હવે આપણે આર્યન જોડે પાછા જઈએ છીએ. આર્યન આપણને મોજ કરાવશે. હું તમને બતાવું આર્યનના. આર્યન બોલજો કોક.
चिके चिके पाव पाव.
ચીકી ચીકી ચોથી લાય અલ્યા.
છે.
તું બોલ લે.
मेरे को नहीं आती। ये सोने की ईंटों,
ક્યાં હતી?
सोने की ईंटों होती।
હા, પછી
ये 100 करोड़ का शटर होती।
ચો એ છોકરાનું સીધા બોલ તું કોક.
नहीं।
હાલો બજાર પછી બે.
देखो गाइस, ये कुर्सी होती।
તો મિત્રો, હવે હું અમારા ચામુંડા માતાના ચોકમાં જઉં તો ત્યાં અમારા કિરીટને બધા હશે, તો ત્યાં હું તમને મોજ કરાવું. અમારા ભાઈબંધો જોડે જાઉં, તમને બતાવીએ. તો હું હવે જઉં છું માતાજીએ, ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલા રહો. લે આર્યન, આવું હતું દોર
અરે અંદર આટલા ચીકી ચીકી પાવ પાવ.
દોર છે દોર કા બસ હવે જતા રહો ઘેર. હેડો પટ્ટી માર, દોડ દોડ દોડ. મિત્રો, હવે આપણા ચામુંડામાં જઈએ, હું તમને બતાવું. કિરીટને અજય જોડે બધા બેસીએ, તો તમે ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલા રહો. તો આપણા ઘરેથી આવી જઈએ. અમારા સંજય પણ આવી ગયો. જો હવે સંજય આવી ગયો, અમારા સિદ્ધરાજ પણ આવી ગયો આજ તો.
ભાઈ, આવી ગયા અમે ખાઈ બાઈ જમી.
અને અમારા કિરીટ આવે, હાલ ફોન કર્યો કે હવે કિરીટ આવતો જ હશે.
એક ભાઈ હજી આવે નહીં તો
તો પછી હવે આપણે ધાબા ઉપર જઈએ.
લે પેલો આવા જો આઈસો લોબુ જ છે.
હે કલે, તો હવે ધાબા ઉપર જઈએ અને ત્યાં આપણે કોમેડી પણ કરીએ અને મોજ પણ કરીએ. તો મારો ભાઈબંધ આવી ગયો, જોઈ શકો છો.
આઈસો લોબુ હો ભાઈ મને.
<laughs>
ઓ ભાઈ, ખાઈને આ બધા.
તો હવે આપણે ધાબા ઉપર જઈએ, ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલા રહો.
આઈસો લોબુ હતા આવી યાર.
અને આપણા ચામુંડા માતાનું મંદિર છે, જોઈ લો.
આવી ગયો બરોબર.
આપણા કુળદેવી માતાનું આપણું મંદિર ચામુંડા માનું.
પેલો એક તો ફોન કર કર કરે મગજમાં.
તો હવે ધાબા ઉપર આપણે જઈએ, ત્યાં સુધી આપણા વ્લોગમાં જોડાયેલા રહો.
લાઈક કોણ શેર કોણ.
તો હવે આપણે ધાબા ઉપર આવી ગયા. અમારા રોજની બેઠક આવી ગયો. વિડીયો વિશે અમે બધું વિચારીએ અને પછી વિડીયો બનાવવા જઈએ. અહીંયા બેસીને અમે રાતે ગીતો બીતો હોકીએ. અને આટલા અમારા અને આપણું લોકેશન, આ અમારું ગામ હસનપુર.
આપણા ગામનું લોકેશન તો બતાય ભાઈ બન. આરી આરી આપણું ગામ સ્વર્ગ.
આ ધાબા ઉપર હોકા મારું ના
ધાબુ તમારું ચો તો ચડી ગયા હો.
આવી આબરૂ ચો કાઢી.
ના વાંધો, ના વાંધો, એ બધા ખબર જ છે. હાલ હું મારા ઘર જ બતાવીને આવ્યો.
તો બરોબર.
તો હવે આપણે અંદર જઈએ આપણી હવેલીમાં. હવેલી પણ બીક લાગે એવી, પણ રોજ અમે આટલા જ અમારી બેઠક હોય. હું કેવું ગીત
12 વાગ્યા દી અમારી બેઠક આવી ગયા.
બોલ લે.
બત્યું મારી રહ્યો હોય દેખાતું એ નહીં મને તો.
બતી નહીં લે.
જે કહું લે.
આપો તો હોય કાલનું પ્લાનિંગ કોક કરવું પડશે કે વિડીયો મૂકવાનું નહીં આપે.
કાકા, અરે ગાભણ બાબા, રોજ અમે આવા જ બેહરી આવીએ. હવે અહીંયા બેસીને અમે બધી વાતો બાતો કરશું, ગીતો બીતો લઈએ, પછી વિડીયો બનાવવા જઈએ અમે
મમ્મી બનતી મારે ખબર નહીં પડતી ને.
શું ખાઈને આવે?
સવારે. મારે તો હમણાં આઈટીઆઈ ચાલુ એટલે વિડીયો બનાવવાનો
શું ખાઈને આવે?
ફુલાનું શાક હતું, ખાવાની મજા જ ના આવી.
વહેલા મેળ આવતો નહીં.
આજ તે ભાઈબંધ આવ્યો નહીં અમારે.
હું તો તુવેરો શાક લઈ
બપોરે શાક હતું ને આજે શાક.
આજ તે પેલો ભાઈ નહીં આવ્યો ને,
અંજુ
મમતા મમતા કહેવાનો એને
મમતા ના લે ના કોમ પર અજય બરોબર.
ચમને હેરે નતા, હેરે તો ગયા વડનગર. વડનગર નહીં,
હા તો ફોન કા કઈ રે આવે તો કરજે ફોન.
ગરમી કરતો યાર.
હું કે હો કરજે.
એ તો બે પેલા બે રીલ બનાવતા છે મારા એ બે જણા વડનગર જ્યાં.
કોણ ના બનાવે?
મમતા, મમતા સોની.
મમતા સોની, તમારા મમતા સોની નો હજુ બહુ બિગ ફેન હતો.
હેલો મમતાજી, કેટલો હો
અલે અલે વડનગર.
તમે? આયા નહીં ને આજે?
ના.
સમ એટલે અમાન કગરાનું લે.
અલે વડનગર તો અત્યારે હજુ સુધી નહીં આવ્યો તો તાર.
એટલે ચેના આય લે
હજી નહીં આવ્યો. અંકા અંકા ચાલુ.
હા,
વિડીયો બનાવવા લે
ના લે.
તાણ.
ના, કસ્ટમ રમબી.
હા ત્યાં મને તો બોલાય કસ્ટમર મને
હા, રમબી.
તો ચેના
ચા.
તને તો ગમતું નહીં હોય ને અમે ફોન કર્યો તે.
હમ.
હા,
ચા.
તાન ગેમ રમી એટલે
હજુ ના પાડે લે.
હું ના પારા.
તને નહીં, પેલા ગજની ના.
શું કે
કે નહીં રમારું.
એટલે ચમ એટલે લે
એમ.
ચમ એટલે હું ઈમ એટલે આલજે અજય ફોન આલજે.
મારી. બોલ બોલ, સ્પીકર.
અરે અજય,
બોલ લે.
અરે અજય, અરે ચમ આવું કરી ભાઈ? આ હાલ મને કસ્ટમર ચમ ના પાડી રમાડવાનું?
સોગન ખવરાય, સોગન ખવરાય, સોગન.
તું મમતા તું હસી નહીં
સોગન ખવરાય, સોગન.
હાનું શોખન ખવડાવું?
સોગન ખવરાય. કોણ બોલી?
તું જ બોલ્યો હોય એરો કદી કે જ ના મારા વિશે એવું.
હા, તે એમ લાગતા.
હા તો બોલાય મને કસ્ટમર હેડ.
ખાઈ લેજે તા માની સોગન.
હું માને સોગન, હું નહીં બોલ્યો, જે બોલ્યો તું.
હા, તો ઈ રહ્યા છે આખી જિંદગી ઘેર ના આવતો હવે.
નહીં આપણને આ.
હવે કદી આવતો ના તું, આજ આવ્યો નહીં ને એટલે.
હું નહીં આવ્યો.
હા, હવે
આ દાદા.
આજે બ્લુપર બનાવીને આયા હો આજે.
આજે અમાર ભાઈ આવ્યો તો સંજય, હવે આજથી હવે એને જ લે આને.
અમાર સાવન ભાઈ આયા હતા.
હા, લેજો તો.
બરાબર.
હા.
હા, રેડો બ્લોક કરી નાખજો.
હા, એ બધું અમામાં ના આવે.
હા, તાન ભડવાઈ જ કરવાને.
આની પરવાઈ અમે આ આવ્યો મારું મારા કોમથી આવ્યો તો હું.
અરે પણ હું તને, તું હોડના ચોકણ હતો, તું હોડના ડેપોમાં હતો.
હા હા,
એ ડેપોમાં હજુ બે હજાર હજાર કોમથી આવ્યા હતા.
હા તો તારું ભાડું હું કરાવત, પણ તું આવ્યો છે ના
આ ભાડું પડ્યું તું મારા.
તો પછી.
અલે અત્યારે કોમથી આવ્યા હતા ને, આવું વાય કરા તો હતો કે ઘેર આવે કે.
હારું હેડ, હાર હેડ, તાર માટે નવરા નહીં અમે.
હા રે મેલ.
હા તો મારા જીએ ભાઈ તો વડનગર જ છે, હજુ આવ્યો નહીં. હવે બહુ ગરમી કરા ને એનું બચ્ચું એના લીધે.
ગરમી કરા જ્યાં ચકરું બચ્યું. શું કરશે?
હા એ તો બીજો ઓકે.
શું કરશે? વિડીયો બનાવે આપણે.
પેલો વિડીયો છે પોકે જોજે, બ્લુપર બનાવે તે.
એટલે હોટસ્પોટ કર કે મારા ઓય સ્ટોરી
વિડીયો તો હારો ખાસો પોકે લે.
તું તો
સોંગ
મેકવી રિચાર્જ
વોસપોટની ભીખ માંગતો
વગાડવાનું.
પતી આવ્યું.
હોય કે આખો દાડો
ચોદે 17 તારીખ થઈ, આજે 18 તારીખ થઈ, રિચાર્જ પતી ગયું.
ગાળો તો બોલી પણ
વિડીયો તો આપણો
હા, રિચાર્જ કરાવ.
ચઈ ચઈ તારીખનું પતી ગયું.
પોકે લે.
કાલ
1,82,000 વી જાય છે લે.
તો મિત્રો આપણા વ્યૂઝ જોઈ લો.
કાલ જ પતી ગયો.
હા રે અરે,
હા જોઈ લો, આ 5 મિલિયન આ હમણાં મૂક્યો તો એનો વિડીયો છે જો. ચાલે આ 1,82,000 આ વિડીયો.
1,82,000. પણ ઝૂમ લે કરે, પેલું એ થઈ જાય.
હા જો મિત્રો, આ આપણા મિલિયનવાળા બતાવે છે, કાલ લોકેશન બતાવી દે.
તો દોડીને બનાવે ને.
તો આપણે મિત્રો કાલ બ્લોગમાં લોકેશન બતાવી હતી એટલે યારી જગ્યા જોઈ લો.
પાછું ટ્રેન્ડિંગમાં આવવાના,
પાછું હવે ટ્રેન્ડિંગમાં આપવાનું થઈ જ રહ્યું હો.
સપોર્ટ કરો.
તમે ખાલી સપોર્ટ કરો.
2026 કમ બેક.
હા તો આપણે પેલા કાકો તો આજે તૈયાર બૈયાર થઈને આવી ગયા હતા, જયદીપે જયદીપે કરતા હતા. હું આઈટીએમમાં આવ્યો નહોતો, કઈના એમાં વાત જોતા હતા, પણ હું આઈટીએમમાં આવ્યો નહોતો એટલે પછી ઈવન વાઈફ કહેવાય કે હેરા તો હવે કે જ્યાં બહાર કે તારી વાત જોઈને કઈના બી હેર્યા હતા કે હવે હેરા બહાર જઈએ એટલે કે હવે કાલ બહાર રાખશું. તો હેરા આજે આવી શક્યા ના, યુવાન લીધે અમે વ્લોગ પણ બનાવી ના શક્યા સવાર આ સાંજે, અને આજે રાતે બનાવ્યો. તો આ રાતના વ્લોગમાં વિડીયો ગમ્યો હોય, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને
અને દોડી દોડીને
એ
કાલવાળા કાકાના આપા
વીડિયો દોડ.
કાકો તો આજ મને મળ્યા તાલે.
ચોગન
અમારે કેડો કે વિડીયો બનાવે છે, હું કહું અમારા કેમેરામેન નહીં આવ્યો કે કાલ જઈએ કે કાલ એમ પકડી જઈએ આપે.
કેવું કહેતા તો વાગી મારા આઈટીઆના બાઈટીઆના ડખાવા એટલે વિડીયો બનાવવાનો થોડો ઓછો શેર આવે ને મારા વગર બધું અધૂરું હોય
નક્કી કે તમે વિડીયો બનાવો ને, આપલા બનાવવા એ આપડે દોડી દોડીને એરા જ
બ્લુપર્સ ના.
એટલે એરા દોડવાળા જ બનાવાય, તમે બધા ખાલી સપોર્ટ કરો.
ઉપર છે વિડીયો, તો એ નવ બે એરા જ બનાવવાના, ફેમસ હિંમત થવાનું અને એ જ વિડીયો પેલા એ થઈ જાય.
હું કરશું આટલા સુધી રાખશું કે વ્લોગ?
હવ
તો વ્લોગ આપણે આટલા સુધી રાખશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
બીજો કાલ બનાવીએ મજબૂત.
હાલ 50 સબસ્ક્રાઈબર થયા છે તો 100 સબસ્ક્રાઈબ કરાવી દેજો. જય ચામુંડમાં.